એવા માન્ય શ્રી રંજનબેન ભટ્ટ દ્વારા વખતો વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા માટેની હર હંમેશ ચિંતા કરવામાં આવતી હોય છે પછી એ સ્માર્ટ બાલવાડી હોય મધ્યાહન ભોજનનો શેડ હોય સ્માર્ટ ક્લાસ હોય કે બીજા કોઈપણ માળખાકીય સુવિધાઓના લાભો હોય માન્ય સાંસદશ્રી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને હર હંમેશ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે ત્યારે એના જ ભાગરૂપે આપણી મધ્યસ્થ કચેરી ખાતે આપને ખબર છે કે સૌથી વધારે શિક્ષકો અને જે રિટાયર્ડ કર્મચારીઓ હોય એમનું પણ અવર જવર મધ્યસ્થ કચેરી ખાતે રહેતી હોય છે અને બીજા બધા સ સર્વે મુલાકાતીઓની પણ અવર જવર રહેતી હોય ત્યારે મધ્યસ્થ કચેરીમાં વધારે સુંદરતા ઉમેરાય અને સુવિધાથી ભરપૂર થાય એ માટે અંદાજે આઠ લાખથી વધારેના બજેટથી માન્ય સાંસદશ્રી દ્વારા પેવર બ્લોકનું કામકાજનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે રિપોર્ટર સની શિંદે સત્ય છે